ભગત મારા હૈયામાં રાખજે હામ, કાનુડો વેલી કરે તારી સહાય. કાનુડાને મૂકે તે મોરલી શોભતી રે. કાનુડાને ભોગે તે મોજડી શોભતી રે. ભગત મારા હૈયામાં રાખજે હામ, કાનુડો વેલી કરે તારી સહાય. લાવ, આ લુચ્ચા પૂજારીએ મારા ભક્તને સમુદ્ર ફેંક્યો છે, લાવ એમને તરતા કરું. હે આજ જોજે રે લાડીડા હિંમતો હારી ન જતા. તારી વારે આવે દ્વારિકાનો નાથ, જોજે રે લાડીડા હિંમતો હારી ન જતા. આજે ભર્યા રે સમુદર સોનાની દ્વારિકા રચું. આજે લાડીલા ભગતને હું તો તરતા કરું. હા પ્રભુજી. આજે જમણા હાથ ઝાલી લાડીલાને તરતા કરું. લાવું સમુદરની બાર, જમણા હાથ ઝાલી લાડીલાને તરતા કરું.
હો, આજ લુચ્ચા પૂજારીએ મને ઘોર સમુદ્રની અંદર ફેંકી દીધો છે. હો, આજ પ્રભુની લીલાથી હું તરી ઉપર આવ્યો છું. એટલું જ નહીં, પણ સામે સોનાની નગરી દેખાય છે, તો મારા વાલીડો એ સોનાની નગરી અંદર રાજ કરતા હશે. તો લાવ, હું તઈજી મારા વાલાના દર્શન કરું. ઓ પ્રભુના દર્શન કરવા આવ્યો તો છું, પરંતુ પ્રભુની ચોકીઓ ફરે છે. આજ યાર પરત વાલા ચોકીઓ ફરે છે. હો સિપાહીઓ, મારા પ્રભુજીના દર્શન કરવા છે, તો હું અંદર જઈ શકું છું?
હો, હું મારા પ્રભુજીને પૂછી જોઉં ત્યારે તમને રજા મળશે. હો પ્રભુજી, બહાર કોઈ ભગત આવ્યું છે, એમને અંદર આવવા દઈએ કેમ?
ઓ સિપાહીઓ, એ મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, એટલા માટે એના અંદર આવો.
ભલે.
હો, આજ મારા પ્રભુજી સોના હિંડોળે હીચી રહ્યા છે, પણ એમના મુખ અને મન બંને ઉદાસ દેખાય છે. ઓ કાળા પાથરના માનવી પર દુઃખ આવે તો હું જાણું છું, પણ આજ મારા પ્રભુ પર એવા શેના દુઃખ આવ્યા હશે કે લલાટે પાટા બાંધ્યા છે અને રુદરની પણ લોહીની ધારા વહી રહી છે. તો લાવ, મારા વાલાને જઈને પૂછું છું. અરે આજ લલાટે પાટા રે પ્રભુ શેના રે બાંધ્યા? આવા કોણે માર્યા માર, લલાટે પાટા રે પ્રભુ શેના રે બાંધ્યા?
આજે લાડીલો ભગત કનૈયાનો લાડકો રે. આવ્યો લાડુ જમણવાને કાજ, લાડુ ના જમતારી લાડીલાને ક્રોધ ચડ્યો. આજે લાડુ રે મારવાથી લાલટ ફૂટિયા રે.
આજે જુઠડા ના બોલો મારા દ્વારિકોના નાથ. આજે લાડુ રે મારવા તે લાલા કનૈયા રે ફૂટે.